નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
આજાવાડા નારોલી નજીક નર્મદા નદીમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળતા ચકચાર. વાવ–થરાદ જિલ્લાના આજાવાડા નારોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા નદીના પુલ નજીક આજે એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. નદીમાંથી મૃતદેહ મળી આવતા સ્થાનિક લોકોમાં ભય અને અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, આજે સવારના સમયે સ્થાનિકોએ નર્મદા નદીમાં એક મૃતદેહ તરતો જોયો હતો. આ અંગે તાત્કાલિક વાવ–થરાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતદેહ નદીના વહેણમાંથી હોવાથી તેને બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ મૃતદેહને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પંચનામું કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો છે. હાલ સુધી મૃતકની ઓળખ થઈ શકી નથી. આ બનાવ આત્મહત્યા છે કે અકસ્માત અથવા અન્ય કોઈ કારણસર થયો છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. આસપાસના ગામોમાં કોઈ વ્યક્તિ ગુમ હોવાનું નોંધાયું છે કે કેમ તે અંગે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Ranabhai Paregi, Tharad.